Audio Jungle. Audio Jungle.
Rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલી સયાજી હોટલ નજીક આજે બપોરના સમયે બે યુવતીઓના એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે પૈકી એક યુવતી દારૂના નશામાં ધૂત હતી, જ્યારે અન્ય યુવતીએ પોતાના એક્ટિવાને થયેલા નુકસાન માટે નાણાં માંગતા નશામાં ધૂત યુવતીએ દેકારો મચાવ્યો હતો. નશામાં ધૂત યુવતીએ હાથમાં છરી લઈને નાણાં માંગી રહેલી યુવતીને ધમકાવી હતી. આટલું જ નહીં, યુવતીએ પોતાના જ એક્ટિવાને આડું પાડીને તેમાંથી પેટ્રોલ કાઢ્યું હતું અને પછી આગ ચાંપી દીધી હતી. થોડીવારમાં નશામાં ધૂત યુવતીનું એક્ટિવા ભડભડ સળગવા લાગ્યું હતું. આ સમગ્ર ઘટના ત્યાં ઉપસ્થિત લોકોએ પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી લીધી હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ મામલે રાજકોટ તાલુકા પોલીસે તપાસ કરી એક્ટિવા સળગાવનાર યુવતીની ઓળખ મેળવી હતી. સયાજી હોટલ પાસે જ ચાર માળિયા કવાર્ટસમાં રહેતી ભાનુમતી ચેતન સાપરા ઉંમર ત્રીસ હોવાનું જાણવા મળતા પડેલીએ તેની આપે ગુનો નોંધી ભાનુમતીની ધરપકડ કરી હતી.
વિડીયો મારો બનાવ. એ બ્લાસ્ટ થાય, કલી લઈ લે. એ કલી આમ લઈ લે. એ કલી આમ આવતા રહ્યો. ફેટ લગીને ઉતાર્યો નાખે આખો. હા, ઉતારી ફોન નંબરમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં દે. અરે ઓલી બેન ને કે તું વહી જા ને ભાઈ. અરે ઓલી બેન ને કે તું ને કહું.
હા, ત્યાં આગળ અંકલ જલ્દી આવો પ્લીઝ. મને આ મારો ડાયના કાર્ડ, મારા નામે બધું ડાયના ડાયના
ના ના, તમે ઉપાધિ કરો માં અમે હે.
ડાયના.